સંત કબીર રોડ ઉપર આ લોકો ખૂબ નાના માણસો છે, પ્રજાપતિ સમાજમાંથી છે અને આ ટેન્કર, દૂધના ટેન્કરવાળા ફાસમ ફાસ આવી અને વાયલા જોટામાં બંને બાપ દીકરાને લઈ લીધા અને બેયનું મૃત્યુ ત્યાં થઈ ગયું છે.
કઈ ગાડી હતી સામાવાળી?
સામાવાળે દૂધનું ટેન્કર મોટો ખટારો છે.
અને આ લોકો પાસે શું હતું?
આ લોકો પાસે બાઇક હતું અને ખૂબ નાના માણસો છે.
આખો બનાવ કઈ રીતનો બન્યો અને કેટલા વાગ્યાનો બન્યો?
આ બનાવ 8:30ને આડેગાળે આજુબાજુ બનેલ છે અને બાપ દીકરા, એની બેનના લગ્ન હતા. આ ભાઈ જે ગુજરી ગયા એની બેનના લગ્ન હતા અને પ્રસંગમાં ભાઈ આવ્યા હતા ને આ ભાઈ નોકરી હોતન કરે છે, છોકરો નોકરી કરે છે.
શું તમારી હવે માંગ શું?
અમારી માંગ એ છે કે આ લોકો ગરીબ છે અને આ આવા ટેન્કરવાળા પૂર પૂર ઝડપે જતા હોય એને કડકમાં કડક સજા મળે અને આ લોકોને પૂરતો ન્યાય મળે એવી અમારી માંગ છે.